સુરતની તસવીરો આપને બતાવીશું. જન્માષ્ટમીને લઈને કૃષ્ણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં દહીં હાંડીનું આયોજન કરાયું છે, જ્યાં દિવ્યપથ ફાઉન્ડેશને નમો દહીં હાંડીનું આયોજન કર્યું હતું. સૌપ્રથમ વખત સુરતના દહીં હાંડીનું આયોજન કરવામાં આવ્યું છે અને ગોવિંદા મંડળો દ્વારા દહીં હાંડીને સલામી પણ આપવામાં આવી. ક્રેનની મદદથી મટકી લટકાવવામાં આવી હતી અને મટકી ફોડનાર તથા સૌથી ઊંચો પિરામિડ બનાવનારને એક લાખ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવનાર છે. સંવાદદાતા અમિત અત્યારે સુરતથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. સુરતમાં પ્રથમ વખત દહીં હાંડીનું આ આયોજન કરવામાં આવ્યું છે. અમિત, કયા પ્રકારની તસવીરો, લોકોમાં કેવો ઉત્સાહ?
હજી ચોક્કસથી સુરત શહેરમાં જન્માષ્ટમીની ઉજવણી છે દર વર્ષે ખૂબ આનંદ ઉત્સાહથી થતી હોય છે, ત્યારે ભાગળ બાદ અડાજણ વિસ્તારમાં સૌ પ્રથમ વખત આ દહીં હાંડીનું આયોજન થયું છે. જો કે વર્ષોથી ભાગળમાં દહીં હાંડીનું આયોજન થતું હતું, ત્યારે અડાજણ વિસ્તારમાં દહીં હાંડીનું આયોજન થયું છે. દિવ્ય પથ ફાઉન્ડેશન દ્વારા આજે નમો દહીં હાંડીનું આયોજન છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ દહીં હાંડીને લઈને આજે ગોવિંદાઓમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ક્રેનની મદદથી આજે દહીં હાંડી છે તે ઉપર જે લટકાવવામાં આવી છે અને જે પણ ગોવિંદા મંડળો દ્વારા આ દહીં હાંડી ફોડવામાં આવશે તે ગોવિંદા મંડળને એક લાખ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ છે તે પણ છે આપવામાં આવનાર છે. વહેલી સવારથી જ આજે અલગ અલગ ગોવિંદા મંડળો દ્વારા મટકીને સલામી આપવામાં આવી રહી છે. ત્યારે આ દ્રશ્ય જોઈ શકો છો, હાલ પણ ગોવિંદા મંડળો દ્વારા જે દહીં હાંડી ફોડવાની જે તૈયારીઓ છે તે અહીં કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે જ્યારે જન્માષ્ટમી હોય ત્યારે સુરતીઓમાં પણ ખૂબ ઉત્સાહનો માહોલ જોવા મળતો હોય છે, ત્યારે અહીંયા પણ અલગ અલગ કરતબો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ રાધા કૃષ્ણ ગ્રુપ અડાજણનું છે અને તેમના દ્વારા દહીં હાંડીને સલામી આપતા પહેલા અલગ અલગ કરતબો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે કે અલગ અલગ અખાડાઓના કરતબો છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. અને આ સીધા દ્રશ્ય છે કે જે પ્રકારે આજે રાધા કૃષ્ણ ગ્રુપ જે સલામી આપવા માટે આવ્યું છે મટકીને, તે સલામી આપતા પહેલા જે અલગ અલગ કરતબો છે તે કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ પિરામિડ દરમિયાન જો કોઈ વ્યક્તિને ઈજા થાય તો તાત્કાલિક અસરથી એમ્બ્યુલન્સની સુવિધા પણ અહીં રાખવામાં આવી છે. એટલે કે સુવિધાના તમામ પ્રિકોશનો સાથે અહીં આ તમામ આયોજનો છે તે કરવામાં આવી રહ્યા છે. પોલીસનો પણ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને આ જ પ્રકારે સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર દહીં હાંડીના આયોજનો છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા એ દહીં હાંડીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં જે સવારના દસ વાગ્યાથી અલગ અલગ ગોવિંદા મંડળો દ્વારા જે મટકીને સલામી છે તે આપવામાં આવી રહી છે અને આજે સૌથી ઊંચી મટકી જે બાંધવામાં આવી છે તેને ફોડવા ફોડનાર ગોવિંદા મંડળોને એક લાખ અગિયાર હજાર રૂપિયાનું ઇનામ છે તે પણ અહીંથી આપવામાં આવનાર છે. આ ઉપરાંત જે ગોવિંદા મંડળે સલામી આપવા આવશે તેમને પણ એક લાખ હજાર રૂપિયાનું ઇનામ છે તે અહીંથી આપવામાં.
આપવામાં આવી છે. હાલ જન્માષ્ટમીને લઈને સુરતીઓમાં પણ ખૂબ અનેરો ઉત્સાહ છે જોવા મળી રહ્યો છે.
બિલકુલ અમિત, આપણે દ્રશ્યો ફરી એકવાર દર્શક મિત્રોને દર્શાવીએ, કારણ કે જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ખરેખર અનેરો છે. અને જે ખાસ કહી શકાય કે દહીં હંડી ફોડવા માટે આવી રહ્યા હતા, મટકી ફોડ માટે, એ લોકો પણ જો શક્ય હોય તો તેમની સાથે પણ વાતચીત કરીએ.
જી ચોક્કસથી આજે ગોવિંદા મંડળના ફરીથી હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે હવે આજે દહીં હાંડીમાં પહેલા જ અલગ અલગ કરતબો દેખાવામાં આવ્યા હતા અને હવે જે પિરામિડ છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે રાધાકૃષ્ણ ગ્રુપ છે અડાજણ વિસ્તારનું અને તેમના દ્વારા આજે અલગ અલગ જે છે તે જે કરતબો દેખાડ્યા બાદ હવે પિરામિડ બનાવવાના પણ આજે જે છે તે જે તૈયારી છે તે ચાલી રહી છે અને હવે થોડી ક્ષણોમાં આ મંડળ દ્વારા પણ મટકીને જે સલામી આપવામાં આવશે અને ત્યારબાદ અન્ય મંડળો દ્વારા પણ મટકીને સલામી આપવામાં આવી રહી છે. બીજી તરફ હું ફરીથી મટકી બતાવવાનો પ્રયાસ કરીશ કે ક્રેનની મદદથી ખૂબ ઊંચી હાઇટ પર જે આ મટકી છે તે બાંધવામાં આવી છે અને આ મટકી જે પણ ગોવિંદા મંડળ દ્વારા ફોડવામાં આવશે તે ગોવિંદા મંડળને આજે એક લાખ અગિયાર હજાર રૂપિયાનું જે ઇનામ છે તે અહીંથી ભેટ સ્વરૂપે આપવામાં આવશે. મહત્વની વાત એ કહી શકાય કે સેફ્ટીના પ્રિકોશન પણ અહીં રાખવામાં આવ્યા છે અને ગોવિંદા મંડળો દ્વારા જે પિરામિડ બનાવવાનું જે છે કામ તે પણ છે હાલ જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. અલગ અલગ ગોવિંદા મંડળો વહેલી સવારથી જ પિરામિડ બનાવીને સલામી આપી રહ્યા છે. ત્યારે આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અહીં પિરામિડ બનાવવાની જે જે ગ્રુપ છે તે પિરામિડ બનાવી રહ્યું છે.
પબ્લિક થોડી પાછળથી ઉભા રહેશો, થોડા પાછળથી જજો પ્લીઝ, તો ગ્રુપને પરફોર્મ કરવામાં ઈઝી રહે.
લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યાં નજર જાય ત્યાં જ લોકો જ છે જોવા મળી રહ્યા છે.
પ્લીઝ પાછળથી જાઓ થોડા,
ત્રણ પેઢી કહી શકાય કે નાના બાળકોથી લઈ મોટા યુવાન તેમજ વૃદ્ધોમાં પણ એક અનેરો ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
થોડા પાછળથી જજો પ્લીઝ. આપણે જય
અન્ય એક ગોવિંદા મંડળ પણ અહીં મટકીને સલામી આપવા માટે આવી રહ્યું છે. ત્યારે આ જ પ્રકારે આજે સુરતમાં આજે દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તેને પણ ખૂબ સારો છે, લોકોનો સહકાર છે તે મળી રહ્યો છે. ધાર્મિક ચિહ્નોના જે દેવી દેવતાઓના જે શસ્ત્રો હોય છે તેની સાથે અહીં જે ગોવિંદા મંડળો છે તે આવી રહ્યા છે અને એક અનેરો ઉત્સાહ છે જન્માષ્ટમીના લઈને લોકોમાં જોવા મળી રહ્યો છે.
જય દ્વારકાધીશ ગ્રુપ પણ સલામી આપશે અને સાથે રાધાકૃષ્ણ ગ્રુપ પણ સલામી.
બજરંગબલી કે જયના નારા સાથે આજે પિરામિડ બનાવવાનું જે છે તે ગોવિંદા મંડળો દ્વારા છે તે શરૂ કરવામાં આવ્યું છે. એના સીધા દ્રશ્ય ફરીથી હું બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ અહીં ગોવિંદા મંડળો દ્વારા પિરામિડ છે તે થોડી ક્ષણોમાં બનાવવામાં આવશે અને જે પણ ઊંચું પિરામિડ બનાવશે તેમને એક લાખ અગિયાર હજાર રૂપિયાનું જે ઇનામની રાશિ છે તે આપવામાં આવી રહી છે. અને હાલ વહેલી સવારથી સુરતમાં એક ઉત્સાહનો માહોલ છે તે અહીં જોવા મળી રહ્યો છે. એક દેશભક્તિનો માહોલ પણ અહીં જોવા મળી રહ્યો છે કે જે ગોવિંદાઓ છે તે આવી રહ્યા છે, તેમના હાથમાં તિરંગો ધ્વજ પણ છે તે અહીં જોવા મળી રહ્યો છે. ત્યારે આ દ્રશ્ય જોઈ શકો છો, અન્ય એક ગોવિંદા મંડળ રાધે ગોવિંદા મંડળ પણ અહીં આવી પહોંચ્યું છે અને હાલ જે રાધા કૃષ્ણ ગોવિંદા મંડળ દ્વારા પિરામિડ અહીં છે તે બનાવવામાં આવી રહ્યું છે. પિરામિડ બનાવીને આજે મટકી છે તેને સલામી છે તે આપવામાં આવી રહી છે. ત્યારે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે જે ગોવિંદા મંડળો છે તે ખૂબ ઉત્સાહના માહોલ વચ્ચે જે અહીં મટકીને સલામી આપી રહ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ છે સુરતીઓમાં જોવા મળી રહ્યો છે. સુરત છે ઉત્સવ પ્રિય શહેર છે ને કોઈ પણ તહેવાર હોય સુરતીઓ છે ખૂબ આનંદ ઉત્સાહથી જે મનાવી રહ્યા છે. એક સાથે બે ગોવિંદા મંડળો દ્વારા અહીં પિરામિડ છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે અને મટકીને જે સલામી છે આપવામાં આવી રહી છે. જે પ્રકારનો માહોલ વ્રજમાં હોય તે જ પ્રકારના માહોલ વચ્ચે સુરતીઓ હાલ ભગવાન કૃષ્ણની ભક્તિમાં રંગાયા છે અને ખૂબ ઉત્સવનો માહોલ, ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તમામ તકેદારીના પ્રિકોશન પણ અહીં લેવામાં આવ્યા છે. પોલીસનો બંદોબસ્ત પણ અહીં રાખવામાં આવ્યો છે અને સૌ પ્રથમ વખત જ્યારે સુરતના અડાજણ વિસ્તારમાં આજે નમો દહીં હાંડીનું આયોજન થયું હોય પશ્ચિમ વિધાનસભાના વિસ્તારમાં, ત્યારે લોકોમાં પણ એક ઉત્સવનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વિદ્યાકુંજ ચાર રસ્તા ખાતે આજે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે અને સીધા દ્રશ્ય જોઈ શકો છો કે નાના બાળકો પણ છે આ પિરામિડ પર ચડીને સલામી આપી રહ્યા છે. ત્યારે હાલ આજે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે જે ગોવિંદા મંડળોમાં પણ એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અને આ જ પ્રકારે બપોર પછી એટલે કે સાડા ચાર વાગ્યા બાદ ભાગળ વિસ્તારમાં પણ આ જ પ્રકારે મોટા મોટા પિરામિડો જોવા મળશે અને ગોવિંદા મંડળો દ્વારા અલગ અલગ કરતબો છે તે પણ અહીં કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સીધા દ્રશ્ય સુરતના અડાજણ વિસ્તારના ગોવિંદા મંડળોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભગવાન કૃષ્ણનો જ્યારે આજે જન્મ દિવસ હોય અને તેની ઉજવણી જ્યારે સુરતમાં થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સુરતીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને તે જ ઉત્સાહ આજે દેખાઈ રહ્યો છે. અને અડાજણ વિસ્તારમાં સૌ પ્રથમ વખત જ્યારે આયોજન થયું છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ ગોવિંદા મંડળો અહીં આવી રહ્યા છે, પિરામિડ તૈયાર કરી રહ્યા છે અને મટકીને સલામી આપી રહ્યા છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર અમિત આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર અપડેટ.